Mehsana:વિજાપુરમાં તસ્કરો બન્યા છે બેફામ. લાડોલમાં એક જ રાતમાં 3 પેટ્રોલ પંપ પર બની છે ચોરીની ઘટના. ઈશ્વર કૃપા CNG પંપ, હરસિદ્ધ પેટ્રોલિયમ પર ચોરી થઈ છે. યોગીરાજ કિસાન સેવા કેન્દ્ર પેટ્રોલ પંપ પર પણ ચોરીની ઘટના બની છે. ત્રણેય પરથી રોકડ રકમ તથા એક લેપટોપની ચોરીની ઘટના સામે આવી છે. ચોરી કરી ફરાર થતા તસ્કરો સીસીટીવીમાં થયા છે કેદ. તો કેમેરામાં તેઓ કેદ થતા ચોરી વધતા પોલીસની કામગીરી પર અનેક પ્રકારના સવાલો હાલ ઉઠી રહ્યા છે.
સીએનજી સ્ટેશન લાડોલ પર તારીખ 18/8 સવારે 4 વાગ્યાના સુમારે બે ઈસમો અહીંયા પંપમાં પાછળના વરંડો કૂદીને દાખલ થયેલ છે અને અંદર બારી તોડીને અને અંદર દાખલ થઈને અને તિજોરી અહીંયાથી લઈ જઈને પાછળ ખેતરમાં ત્યાં બેસીને અને એમને તિજોરી તોડીને અને અંદરથી 15થી 20 હજાર અંદાજે ગલ્લામાં પડેલ રકમ તથા એક લેપટોપ ડેલનું, જેની કિંમત 40થી 45 હજાર રૂપિયા દર્શાવેલ છે. અમે જેની જાણ થતાં મેં નજીકના લાડોલ પોલીસ સ્ટેશનમાં જાણ કરીને અને જાણવા જોગ અરજી કરેલ છે.
તો અમે યોગીરાજ કિસાન સેવા કેન્દ્ર કરી પેટ્રોલ પંપ આવેલો છે, જ્યાં તારીખ 18/8/2025ના રોજ રાત્રે 3:45 કલાકે બે ચોર આવેલા હતા, જેમને બારી તોડીને અંદર પ્રવેશ કરેલો અને ગલ્લામાં તેમજ તિજોરીમાં રહેલી રોકડ આશરે 5,000 રૂપિયા લઈ ચાલ્યા ગયા હતા. જે અનુસાર અમે લાડોલ પોલીસ સ્ટેશને જાણવા જોગ અરજી કરેલી છે.